પંચાયત સમાચાર ટ્વેન્ટી માં આપનું સ્વાગત છે ઝાલોદ મામલતદાર કચેરી ખાતે સાત બાર ની નકલ મેળવવા ખેડૂતોની લાંબી કતારો કમોસમી વરસાદની સહાય માટે મચી દોડધામ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે પાકને થયેલા નુકસાનની સરકારી સહાય મેળવવા માટે ખેડૂતોને હાલમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સહાય માટેના આવશ્યક સાત બારની નકલ મેળવવા માટે ઝાલોદ મામલતદાર કચેરી ખાતે ખેડૂતોની લાંબી કતારો લાઈનો લાગી હતી હાલ ચાલી રહેલી કડકડતી ઠંડીમાં પણ ખેડૂતો વહેલી સવારથી જ પોતાના દસ્તાવેજો મેળવવા માટે લાચાર બની કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે મળેલી માહિતી અનુસાર આ હાલાકીનું મુખ્ય કારણ ઝાલોદ તાલુકાની ગ્રામ પંચાયતમાં સર્વર પ્રણાલી ઠપ થઈ જવાથી છે ગ્રામ પંચાયત કક્ષાએથી દસ્તાવેજો મળી શકતા ન હોવાથી ખેડૂતોને ફરજિયાતપણે મામલતદાર કચેરી સુધી લાંબા થવું પડે છે કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થયું હોવાના કારણે ખેડૂતો વહેલી તકે સરકારી સહાય મેળવવા માંગે છે પરંતુ દસ્તાવેજી પ્રક્રિયામાં થતા વિલંબથી તેમની હાલાકીમાં વધારો થયો છે કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સહાય મેળવવા માટે

તો જેમ તે અમને પંચાયતોમાં નકલ કાઢવા મહેરબાની કરશો